નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું કિશન પિંડારીયા. હવે આ ન્યૂઝ તમે ક્યાંક ને ક્યાંક સાંભળી લીધા હશે અથવા તો ક્યાંક ને ક્યાંક ન્યૂઝ છે તમે જરૂરથી જોયા હશે. તો આ એક નાનકડા વિડીયોની અંદર મગફળીની જે ટકાની ખરીદી છે એની બધી ડિટેલ આપણે મેળવવાની ટ્રાય કરશું. હવે જેમ તમે ન્યૂઝ જોયેલા છે એ જ રીતે કે મગફળીની જે ખરીદી છે એ નવ નવેમ્બરથી ચાલુ કરવામાં આવશે અને કેટલી ખરીદી થશે એની જો આપણે વાત કરીએ તો એકસો પચીસ મણ છે એ ખેડૂત દીઠ મગફળીની ખરીદી કરવામાં આવશે. ગઈ વર્ષે જો મગફળીની વાત કરીએ તો બસો મણની આસપાસ ખરીદી કરવામાં આવી હતી અને એની સામે આ વર્ષે જે ખરીદી છે એકસો પચીસ મણ એટલે કે બસો મણથી ઘટાડીને એકસો પચીસ મણની આસપાસ લઈ જવામાં આવી છે. અને અમુક ન્યૂઝ છે એવા પણ આવ્યા હતા કે ભાઈ સિત્તેર મણની આસપાસ મગફળીની ખરીદી કરવામાં આવશે. આપણે જે બે દિવસ પહેલાં વીડિયો મૂકેલો હતો એ વિડીયોની અંદર ચોખ્ખી વાત કરી હતી કે ભાઈ સવાસો મણ મગફળીની ખરીદી કરવામાં આવશે અને દોઢસો મણની ઉપર તો મગફળીની ખરીદી થશે જ નહીં. અને આજે એના જે છે ન્યૂઝ ઓફિશિયલી તમારી પાસે પહોંચી ગયા છે. મેઇન વસ્તુ એ કે એકસો પચીસ મણ મગફળી છે એની ખરીદી કરવામાં આવશે, નવ તારીખથી ખરીદી ચાલુ થશે. પણ ખેડૂતોનો મુદ્દો શું તો કે ભાઈ આ વર્ષે આઠથી દસ દિવસ છે એ વરસાદ ફૂલ પડ્યો છે, માવઠાની બહુ મોટી એવી અસર ખેડૂતોના ખેતરોમાં જોવા મળી છે. અને અત્યારે જે મગફળીની ખરીદીની વાત ચાલી રહી છે તો ભાઈ સૌરાષ્ટ્રના ખેડૂતોના ખેતરમાં જઈને તમે જુઓ તો જે મગફળી છે અત્યારે એવી પોઝિશન ઉપર છે કે ટેકામાં એ મગફળી ચાલે એમ જ નથી. અને એના જ માટે આપણે જે બે દિવસ પહેલાં વીડિયો મૂકેલો હતો એમાં પણ સરકારને રિક્વેસ્ટ કરી હતી કે ભાઈ આ જે ખરીદી થવાની છે એ અને જે માવઠાની તમે પેકેજની વાત કરો છો એ બધું સાઈડમાં મૂકી અને ખેડૂતોના કાં તો ધિરાણો માફ કરવામાં આવે અને કાં ખેડૂતોના ખાતામાં અમુક સ્પેસિફિક રકમ છે એ જમા કરવામાં આવે. અને હવે આવનારા દિવસોમાં એવી કોઈ પોઝિશન ઊભી ના થાય કે ભાઈ આ મગફળી જે ખેડૂતોની છે એ ચાલશે નહીં, કારણ કે માવઠામાં સૌરાષ્ટ્ર અને ગુજરાતના મોસ્ટ ઓફ ખેડૂતો છે એના ખેતરો કવર થઈ ગયા છે અને જે સારી ગુણવત્તાવાળી મગફળી ખેડૂતોના ખેતરોમાં જોવા મળતી હોય એ મગફળી આ વખતે બહુ મુશ્કેલ પ્રમાણમાં જોવા મળશે. અને જે રેકોર્ડ બ્રેક ઉત્પાદન થવાના ચાન્સ હતા એમાં કાપ આવશે, પણ સો ટકા જે ક્વોલિટી મગફળીની મળે એમ હતી એ ક્વોલિટી આ વર્ષે ખેડૂતોની નહીં મળે. એટલે એવા કોઈ ચાન્સ ઊભા ના થાય કે ભાઈ આ મગફળી છે હવે તમે ટેકામાં લઈને આવેલા છો તો એ મગફળી નહીં ચાલે. એટલા માટે જ કે ભાઈ જે નુકસાન થયેલા છે એના પેકેજ તમે જાહેર કરો અથવા તો જે દેવા જે ખેડૂતોના છે અથવા તો જે ધિરાણો લીધેલા છે એને જરૂરથી માફ થવા જોઈએ. અને મહત્ત્વના જો ન્યૂઝની વાત કરીએ તો એ જ છે કે ભાઈ એકસો પચીસ મણની આસપાસ મગફળી ખરીદીની રાજ્ય સરકારે જાહેરાત કરી દીધી છે. નવ તારીખથી આ મગફળીની ખરીદી કરવામાં આવશે અને પાક જે નુકસાન થયેલા છે, માવઠામાં જે અસરો થયેલી છે એના પણ ન્યૂઝ એક બે દિવસની અંદર તમને જોવા મળશે. એટલે આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, આપણા જે સોશિયલ મીડિયાના પ્લેટફોર્મો છે એને પણ ફોલો કરીને જ રાખજો, કારણ કે આવી જે માહિતી હશે સૌથી પહેલાં આપણે ખેડૂતો સુધી પહોંચાડવાની ટ્રાય કરશું. તો આ વિડીયોને તમારા મિત્રોમાં શેર કરો અને હજુ એક વખત આપણે તો સરકારને એ જ રિક્વેસ્ટ કરશું કે ભાઈ સરકાર આજે ખેડૂતોના દેવા છે એ અને છે ધિરાણો લીધેલા છે ખેડૂતોએ એને માફ કરવામાં આવે. અત્યારે ખેડૂતોના મગફળીની એવી ક્વોલિટી નથી કે ટેકામાં એ મગફળી જે છે એ જાય. એટલે જરૂરથી એક જ રિક્વેસ્ટ રહેશે કે ભાઈ દેવા માફ કરવામાં આવે. વિડીયોને તમારા મિત્રોમાં શેર કરો અને નીચે કોમેન્ટ પણ જરૂરથી કરતા જજો. જેટલા વિડીયોઝ છે આપણા એ ફેલાશે એટલો જ સરકાર ઉપર પ્રેશર થશે અને સરકાર ખેડૂતો માટે કંઈક સારા નિર્ણયો લેશે. તો મળશું એક નવા વીડિયો સાથે. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.